આ ગામ આખું હળગી ગયું. રાજા હતો ને રાજા, એ થોડીક આમ એને આમ કહેવાય કે થોડીક આમ એની ક્રૂ દ્રષ્ટિ એવી એમ છે મિત્રો. આ જૂની વાવ છે, બહુ રાજાશાહી વખતની આ જૂની વાવ છે મિત્રો.
100 વર્ષ, 100 વર્ષ લગભગ થયા.
મિત્રો તો જય માતાજી, જય શ્રી રામ. આપનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. મિત્રો, અમે છે ને આજ આવી ગયા છીએ હઠીલા વાવે સાઉન્ડ દર્શન કરવા. તો આગળ તમને વ્લોગમાં બન્યા રહીજો, આગળ હઠીલા વાવના તમને દર્શન કરાવી છે. આ જો રોનક ને આ હાર્દિક કલાડિયા, હા હાર્દિક બ્લોગર એસકે.
હા,
આ શરીફળ ને એવું બધું મિત્રો લઈ લીધું છે. બબલાઈ લીધા, બબલાઈ ક્યાં ગયા?
આયા રહ્યા નાસ્તો કરવા.
નાસ્તો કરવા બબલાઈ લઈ લીધા છે. તો મિત્રો આ જો આ મંદિર, આ ધાર, અહીંયા મંદિર દોર્યું એવું છે, એ મંદિરે જવાનું છે મિત્રો. આગળ વ્લોગમાં બન્યા રહેજો એટલે મિત્રો તમને દેખાડવી એ મંદિર હોતે. કેમ હાર્દિક?
હા, હઠીલા વાવના દર્શન કરાવવાના છે એટલે વ્લોગમાં બન્યા રહીજો.
હા જો મિત્રો, આ જંગલ જેવું છે બધું મિત્રો. આ જો અહીંથી જંગલ લાગુ પડી જાય હઠીલાનું. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને બતાડવી ત્યાં જઈને આગળ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અમે વાવે આવી ગયા છીએ મિત્રો. જો આ વાવ છે આ અંદર, જો આ મંદિરની બાજુમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. કેમ હાર્દિક?
તો હવે આપણે સાવણમાંના મિત્રો દર્શન કરવા જઈએ હવે.
હા તો મિત્રો આગળ સાઉન્ડમાં દર્શન કરવા જઈએ તો સામે હોતન છે મંદિર. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
હનુમાન દાદા બેઠા છે.
હનુમાન દાદાનું મંદિર છે મિત્રો. આ જો ગાયું ભેહું,
વાવનો એને કે આગળ ઇતિહાસ કર્યું અંદર.
હા વાવનું કાંક આગળ કેવી મિત્રો અંદર જઈને તમને. તો વ્લોગમાં બન્યા રહીજો. આવી રીતે છે કાંક મિત્રો.
એ નહીં ખુલે.
જય માતાજી. જો મિત્રો આવી રીતે છે કાંક મંદિર અંદર છે વાવની. હા
હા,
જો મિત્રો આ વાવ છે અંદર.
આપણે ઓલું કઈ ખવડાવવાનું
જય માતાજી. મિત્રો, આ સાઉન્ડમાન મંદિર છે, જોઈજો મૂર્તિ જો. તો મિત્રો, આ વાવ છે મિત્રો, જોઈ લેજો.
હા, દેખાડો.
હા, જો અંદર માછલા મિત્રો.
આપણે ખવડાવવા લાવતા ભૂલાઈ ગયું. શેષ શ્રીફળ વધારે શેષ ના.
હા, છે શેષ નાખ્યું થોડીક. કેમ છે મિત્રો? આ જૂની વાવ છે, બહુ રાજાશાહી વખતની આ જૂની વાવ છે મિત્રો.
100 વર્ષ, 100 વર્ષ લગભગ થયા છે.
100 વર્ષ પહેલાની હશે, આપણને ખબર, પણ આ જૂનું છે બહુ ઝાઝા વર્ષ પહેલાનું.
શ્રીફળ આ વધારવાનું છે.
હું શ્રીફળ વધેરું છું.
જય સાઉન્ડમાં. મિત્રો, આ વર્ષો પહેલાની, જો કે લગભગ 100 વર્ષ જેવું થઈ ગયું છે મિત્રો, હઠીલા નગર કહેવાતું. અને મિત્રો, આ વાવ છે, જો કે કુદરતી રીતે આ બનાવેલી વાવ નથી. અને હવે મિત્રો, આપણે સંજુ લોગર શ્રીફળ વધારે છે.
અડધું ઊભું ને અડધું આડું. જોવો મિત્રો. તો મિત્રો, શ્રીફળ વધારાઈ ગયું છે, અડધું ઊભું ફાટ્યું ને અડધું આડું ફાટ્યું છે. તો મિત્રો, આગળ તમને આ બધું વાવનું ને બધી વાતો કરવી આગળ કેવું છે બધું, તો બ્લોગમાં બન્યા રહીશું. જો મિત્રો, આ શેષ નાખું, આમ જોજો આગળ માછલા કેવા આવે છે. જો જો મિત્રો, જો છે ને મિત્રો, આમ મિત્રો જૂની વાવ છે અને આમાં પાણી એમ કહે છે ખૂટતું નથી, આમાં પાણી ભર્યું ને ભર્યું રહે છે. કેમ આરતી ખાસી વાત છે ને?
હા.
આ પાણી ભર્યું ને ભર્યું રહે છે. ઓલા હઠીલા રાજા કહે ને કે આ એનું ગામ છે હઠીલા રાજાનું, હઠીલા નગર કહેવાતું પેલા. મિત્ર, આવો ઇતિહાસ છે. પેલા કાંઈક એ બનાવ બન્યો હશે એવો, તે આ ગામ આખું હળગી ગયું હતું, એવું હતું. આ ગામ આખું હળગી ગયું હતું. અત્યારે નવેસરથી પાછું બને છે આ નવી પેઢી. જો મિત્રો, આ
મિત્રો, હવે આપણે શેષ પ્રસાદી મિત્રો નાખવી છે એવી. આ મિત્રો ખવડાવી. એટલે જો આ ઝપટ કરી દે હો પણ.
કેમ પણ નજારો છે કુદરતી હો. આ મિત્રો, આ જૂની આ વાવ જો આમ ઠેઠ લગી જો આમ જો. અને ઉપરથી આગળ મિત્રો તમને દેખાડી, બ્લોગમાં બન્યા રહેજો. ભોળિયાનાથના દર્શન કરી લેજો. જય ભોળિયાનાથ. તો મિત્રો, આ આવી રીતે છે કાક.
બીજો
જો.
ઉપરથી મિત્રો આવો કાંઈક નજારો આવે જો. તો મિત્રો બ્લોગમાં બન્યા રહીજો, આગળ તમને દેખાડીશ.
કુદરતી રીતે દાદરા બનેલા,
હા,
એટલે તમારે બોલવા એમ.
જો મિત્રો આ દાદરા જો પેલાના જૂની વખતના, આ પડે એમ નથી ને બટુ?
ના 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 ના, હાલે હાલે કદાચ હજારો મણ વજન આવે ને તોય ન હાલે.
જો મિત્રો આ પાણાથી કોતરીને બનાવેલું છે. જો વાવના દાદરા, જો મિત્રો આવા દાદરા છે ઉપરથી. જો જો મિત્રો હા જો અમે આમ સામે હતા અહીંયા, પછી દાદરા ઉતરીને અહીંયા આવ્યા છે. આ કેવો નજારો કેવો છે જો બધું કેમ છે પણ બાકી નજારા આમ જો પાણી ખૂટતું નથી એમ કે છે મિત્રો.
હા, કાંઈ ઘટે નહીં હો નજારામાં.
જો સામે છે મોટી વાવ તો સામે જ છે ને ઓરિજિનલ.
હા, આ બધી એક જ છે મતલબમાં.
એટલે ઊંડું તો સામે જ હશે ને, અહીંથી તો આમ દાદરા છે.
હા, એમાંથી ફૂલ ઊંડું. હા, આ કુદરતી રીતની વાવ છે, આ બનાવેલી વાવ નથી.
હા, આ જો મિત્રો આ દાદરા આમ આમ જાય છે નીચે ને આમ ઊંડા થતા જાય છે આમ. અહીંયા જો ઓલું મંદિર આમ સામે ઊભા હતા ને આખું મંદિર જો, ત્યાં સાઉન્ડમાં મંદિર છે. આવું કાંક છે મિત્રો રાજાશાહી વખતનું બધું જૂનું બનાવેલું, એમાં થોડું કાંઈ ઘટે. સામે જવાય છે, સામે જવાય છે સામે.
હા, ને જોઈ લો આગળ ત્યાંથી જવાતું નહીં, કદાચ તો નહીં જવાતું, પણ જોઈએ.
હા તો મિત્રો તમને આગળ ઉપરથી દેખાડવી ત્યાં કેવું છે. તો અહીંયા આગળ તો મિત્રો બ્લોકમાં બન્યા રહીજો, આગળ પાછા દાદરા ચડીને ઉપર ચડવી છે, તમને આગળ દેખાડવી. જો આવું છે, જો મિત્રો જોઈજે હરો ન ભટકાય નહીં. જો અહીંયા દાદરા લાગે છે બધું. હે આ મેન વાવ છે જો.
અને પાણી બધું ક્યાં છે, ખાલી નથી થતી.
હા જો મિત્રો આ ઓલકોટથી દેખાડતા હતા ને મિત્રો, એ આ છે અહીંથી દાદરા છે બધું, દાદરા છે.
હા હા,
હેંડો જાય હે ને જોવા જાય છે રિસ્ક લઈને મિત્રો.
હાલો.
રિસ્ક હે તો ઈશ્ક હે મિત્રો.
વાયર છે અહીંયા.
તમે અહીંથી દેખાડજો.
તો મિત્રો, હું તમને અહીંથી
આ ઉભા રહીને દેખાડવાનું.
ઊભા રહીને આગળ દેખાડ દઉં મિત્રો તમને. તો બ્લોગમાં
ખોટા વાયર છે ને, એટલે ખોટું નીચે નથી ઉતરવું.
નીચે નથી ઉતરતા, ખાલી બે ત્રણ દાદરા ઉતરીને આગળ મિત્રો તમને દેખાડ દઉં, જોઈજો. જો મિત્રો, આ કરે આવું છે. આ ઓલા સામે ઊભા હતા ને એ છે. સામે મંદિર જોઈને અહીંથી. હા, આવું કાંક છે મિત્રો. અહીં વાયર છે ને એટલે કઈ અહીં પાણી ખૂટતું નહીં, કેમ બધું આવ્યા જ કરે. આ બધું જો ગામનો ગોંદરો કે
થોડોક ઇતિહાસ થઈ ગયો.
શું ઇતિહાસ શું છે, તું કાંક બે ઇતિહાસની વાતો કરી દે.
તો મિત્રો, આ હઠીલાં નગર કહેવાતું ને મિત્રો, આ એનો રાજા હતો જે હઠીલા મિત્રો, એના ભૂલના કારણે મિત્રો આ બધું હઠીલા હળગ્યું હતું ને મિત્રો એ જાન ગમે તે નીકળે એને રોકતો અને મિત્રો પછી એને શ્રાપ દીધો કે હઠીલા મિત્રો એ બધો શ્રાપ દીધો ને મિત્રો હઠીલા હળગ્યું હતું.
આપણે ઓલા હનુમાન દાદા ગયા તા ન્યાય એ ઓલો એ કાંક છે ને આ.
હા, એ આયથી જે ઓલા ભોયરાવાળા હનુમાન છે મિત્રો, હેંજળ ધામની મિત્રો બીડમાં છે, એ આયથી જ મિત્રો આ ક્યાંકથી મિત્રો જોઈતો નથી પણ આયથી જ ગુફા ક્યાંક નીકળે છે. આયથી હનુમાન દાદા મિત્રો ત્યાં ગયા હતા.
મિત્રો, ઓલા હનુમાન દાદાનો બ્લોગ આપણે નતો નાખ્યો અહીંયા અને અહીંયા રે અહીંથી જ આવ્યા હતા એ હનુમાન દાદા. એવો કાંક ઇતિહાસ છે આમાં. હવે એટલે આ ખાલી એટલું જ જવાનું છે આમાં નીચે. શ્રીફળ પડ્યું છે એ લેતા આવી અને તમને આગળ આગળ દેખાડ્યું મિત્રો બધું. આગળ એક મંદિર છે, મોટું મોટું મંદિર છે. એ કાંક ત્યાં જઈને ક્યાં માતાજી છે એ નથી ખબર, પણ આગળ આગળ જઈને તમને દેખાડવી. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અહીંયા ઇતિહાસ એવો કાંક હતો કે રાજા હતો ને, રાજા એ થોડીક આમ એને આમ કહેવાય કે થોડીક આમ એની ક્રૂ દ્રષ્ટિ એવી, તે અહીંયા જે જાન આવતી ને તો મિત્રો એ રોકતો. અને એ પછી એમાં એક દીકરી એવી હશે, કોક કોક તો સામે એવી ભટકાઈ જાય ને ભક્તિવાળી ભગવતી સામે, એને શ્રાપ દીધો રાજાને. તો એને શ્રાપ દીધો ને તો આખું હઠીલા ભાગી ગયું મિત્રો. પછી એ રાજાને સર્વનાશ થઈ ગયો. તો એવો આમાં કંઈક ઇતિહાસ હતો કે આમાં બીજું લાંબુ કંઈ છે નહીં. અમને મિત્રો લાંબી નથી ખબર, આટલી વાતની ખબર છે કે આવી રીતે શ્રાપ આપ્યો હતો અને આવું હતું. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. આગળ માતાજીનું મંદિર છે એ તમને દેખાડવી. જો મિત્રો, અહીંયા મંદિર છે બાજુમાં, અહીંયા આવી ગયા છે મિત્રો. હું રોનક ને બીજા મંદિરે.
ત્યારબાદ મિત્રો આપણે ત્યાં દર્શન કરી મિત્રો માતાજીના દર્શન કરવા.
જો તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
આવું કાંક છે વાતાવરણ. હાર્દિક વ્લોગર વ્લોગ ઉતારે છે. લાઈક શેર અને ઓલું શું કહેવાય, લાઈક શેર અને સક્કર ફક્કર સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
એ બંધ કરો વીડિયો.
લે, આ ના પાડે છે, એ નથી મનાય છે. તો મિત્રો જો આ તો
મિત્રો આયા વિડીયો ને એવું બધું કરવા ના પાડે.
મિત્રો અમે દર્શન કરી લીધા છે વારાહીમાના. વારાહીમાનું મંદિર હતું, પણ અહીંયા ઓલો મનાય છે, ફોટો શૂટિંગ ને એવી મનાય છે બધી. તો મિત્રો આવો નજારો છે કેમ હાર્દિક?
હા,
ત્યાં મનાઈ હતી.
મનાય હતી ત્યાં, એટલે મિત્રો ત્યાં આપણે ઉતારતા નથી, કારણ કે આપણે થોડું ન ઉતારે મિત્રો.
આમ આપણે આમ ગમે એ મંદિરે જઈને પરમિશન લઈને જ વીડિયો ઉતારવાના, એમને કોઈ દી નહીં ઉતારવાના. સાચી વાત ને હાર્દિક? આ મિત્રો બોર છે, હાર્દિક બોર ખાવા મળ્યો છે. આગળ જઈને બોર ખાવા હાર્દિક, સામે ક્યાંક નહીં હોય. રોનકભાઈની તો બોર ખાવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો જો આ બધું તો બ્લોગમાં બન્યા રહી ગયો. આગળ તમને હજી સામે આગળ જાવી છે, ત્યાં દેખાડવી આગળ બધું રસ્તામાં જેમ આવશે મિત્રો દેખાડતા હતા હું. તો બ્લોગમાં બન્યા રહી ગયો. આગળ કાંઈક બોર બોર ખાવા જો હવે. ભૂખ લાગી કેમ રોનક? ભૂખ લાગી છે, પણ મિત્રો આમ નાસ્તો લઈને આવ્યા છે, એમાં કઈ મૂંઝાવા જેવું છે નહીં. આગળ નાસ્તો વાસ્તો કરીએ આગળ બેઠા બેઠા. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આ જો ગાડી મિત્રો હું ચાલુ કરું છું, આપણી ગાડી જો મિત્રો, આપણી ડિલક્સ ગાડી છે હો મિત્રો. જય મેલડીમાં.
ત્યાં લેવાની છે.
હા, ગાડી ત્યાં લઈને આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો અમે સેવ મમરા ખાવી છે, સેવ મમરા અને ભૂંગળા ને એવું. ભૂખ લાગી હતી, એવો નાસ્તો લાવ્યો છે કેમ?
હા મિત્રો, નાસ્તો કરવી છે એવી.
તમારે પણ નાસ્તો કરવો હોય, નાસ્તો કરવો હોય તો હાલો.
એ હવે બટા ભૂખો થયો છે મારો બટા, બહુ ભૂખ્યો થયો છે. જો મિત્રો આવો નાસ્તો છે. સવાર તું ખાઈને નતો આવ્યો ને?
નહીં હો.
આમાં લઈ લે, ભૂખ્યા પેટા ઓલી શેય લઈ લે, શેય ખાય. તો મિત્રો હવે છે ને, હવે તો મિત્રો હવે છે ને અમે નાસ્તો કરીને હવે બ્લોગનો એન્ડ કરવી છે. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એ તો બોલતા તો આવડે છે, પણ સબસ્ક્રાઈબ હું આ થોડું કોમેડી કરતો જાઉં છું. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી, જય શ્રી રામ.